ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વરને જય સ્વામિનારાયણ. મિત્રો, કેમ છો બધા? મજામાં ને? જો આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ અને ટિફિનની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે અને હસબન્ડ બી મંદિર ગયા છે, આવશે એટલે પછી ફટાફટ દોડામ દોડ ચાલુ છે. જો તમને બતાવું, આપણે ટિફિનમાં આજે સરસ મજાનો ભટ્ટાનો ઓળો અને રોટલા. તમારે પણ ખાવા હોય તો આવી જાઓ મિત્રો, બન્યા રહેજો. જો મિત્રો, હવે આપણે રોટલા પણ રેડી થઈ ગયા છે અને હવે ફટાફટ ટિફિન ભરી દઈશું. એવું કંઈક આવું આપણું રૂટિન ચાલુ થઈ ગયું છે. હવે આજે કર્મના ટ્યુશનમાં સરે પેરેન્ટ્સ ટીચર મિટિંગ રાખી છે, કારણ કે હવે દસમાના બહુ દિવસો બોર્ડના બાકી નથી, એટલે સર કે એકવાર પેરેન્ટ્સ જોડે મળી રહીએ, બાળક ક્યાં ભૂલ કરે છે આપણે મળીને જોઈ લઈએ. એટલે બન્યા રહેજો, પછી બતાવીશ તમને.
ચાલો.
જો મિત્રો, પેરેન્ટ્સ મિટિંગમાં જઈને આવી ગયા છીએ અને પછી હવે નીચે એક હવે ઉત્તરાયણ આવે છે એટલે બાઇકને આપણે સળિયો લગાવવા આવી ગયા છે. તમે જુઓ, તમને બતાવો. જો કર્મ અને એના પપ્પા પેલો સળિયો લગાવી રહ્યા છે, કારણ કે ઉત્તરાયણ આવે છે, બહાર ક્યાંય બી નીકળીએ તો આ સેફ્ટી માટે સારું છે, જરૂરી છે. એટલે તમે પણ મિત્રો તમારા સાધનને લગાવી દેજો, કારણ કે આ સારું લાગે કે ના લાગે સાધનને, પણ જરૂરી છે. જ્યારે આપણું ગળું કપાશે તો દવાખાનામાં જવું કોને ગમશે? એના કરતાં બેટર છે કે આપણી સેફ્ટી માટે સારું એમ. બોલો, લગાવો છો સળિયો?
યસ યસ મિત્રો, તમે પણ લગાવો.
તમે પણ લગાવજો.
સેફટી, બી સેફ.
હા.
જો તમે હોસ્પિટલ જાઓ તો તમારે ગળું કપાય તો 4 લાખ રૂપિયા જેવો તો તમારે ખર્ચો થાય. એના કરતાં 40 રૂપિયાની લાઈન લગાવવામાં શું વાંધો?
હા, સરસ સરસ, સાચી વાત છે મિત્રો. એટલે તમે પણ લગાવી દેજો એવી બધાને હું પ્રાર્થના કરું છું. ચલો, મળીએ કાલે એક નવા બ્લોગ સાથે. જય શ્રી કૃષ્ણ.